હેલો નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે મિત્રો કેસૂડો એટલે કે ખાખરો ઔષધિ વિશે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. મિત્રો, આ વનસ્પતિ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક અને ઉપયોગી છે. તો મિત્રો, આ સંપૂર્ણ વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને આપને ખ્યાલ આવે. મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મિત્રો આપને જરૂર જણાય તો કોમેન્ટ પણ કરતા રહો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં લોકો કેસુડાના ફૂલોથી જ ધૂળેટી રમતા હોય છે. આ ઉપરાંત કેસુડાના ફૂલો ઉનાળાના દિવસોમાં વન વિસ્તારની શોભા વધારે છે, પરંતુ આ કેસુડાના ફૂલો આયુર્વેદિક રીતે પણ ખૂબ જ ગુણકારી હોય છે. કેસુડાના ફૂલો ચામડીના રોગો માટે ખૂબ જ અક્ષીર ઔષધ ગણવામાં આવે છે. જો નાના બાળકો કેસુડાના ફૂલથી સ્નાન કરે અથવા તો તેને સ્નાન કરવામાં આવે તો આ બાળકોની સ્કિન પણ ખૂબ જ સારી રહે છે અને મિત્રો તેમજ તેની તંદુરસ્તી પણ ખૂબ જ સારી રહે છે. સાથે જ તેની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. મિત્રો, આપણે કેસુડાથી બીજા કયા કયા ફાયદા થાય છે તેની વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો, સૌ પ્રથમ તો ડાયાબિટીસની તકલીફ હોય તો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ કેસુડો ખૂબ જ ફળદાયી સાબિત થયો છે. મિત્રો, કેસુડાના મૂળના ઉપયોગથી આંખોની બીમારી પણ દૂર થતી હોય છે. ત્યારબાદ મિત્રો, જો થાઇરોઇડની પ્રોબ્લેમ હોય તો થાઇરોઇડના રોગમાં પણ કેસુડાની ડાળી અથવા તો તેનો મૂળનો ઉપયોગ થાય છે. મિત્રો, કેસુડાના મૂળના રસને નાગરવેલની પાનની સાથે ખાવાથી મિત્રો આપણે શરીરની પાચન શક્તિમાં પણ ફાયદો મળે છે. આપણે પાચન શક્તિ નબળી હોય તો તેમાં કેસુડાના મૂળનો રસ નાગરવેલના પાનની સાથે લેવો જોઈએ અને તેનો ઉપયોગ કરવો જોઈએ. કેસુડાની છાલ અને સુખડને મિક્સ કરીને ઉકાળો બનાવીને પીવાથી પેટનો દુખાવો, કબજિયાત જેવી વગેરે પેટને લગત બીમારીઓ દૂર થાય છે. તો મિત્રો, આ રીતના આપણે ઘણી રીતના કેસુડો, આપણે દેશી ભાષામાં કહીએ તો ખાખરો, ખૂબ જ ઉપયોગી છે. તો આપણે તેનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપણે વિગતવાર માહિતી મેળવીએ તો કેસુડાના ફૂલનો ભૂકો કરીને સાકર સાથે મિલાવી તેને નિયમિત રીતે તેનું સેવન કરવામાં આવે તો જડ મૂળમાંથી ડાયાબિટીસ દૂર થઈ જાય છે. આંખોમાં તમને આગળ કીધું તેમ આંખોના રોગો માટે કેસુડાના મૂળનું એક ટીપું નાખવાથી આંખોની બીમારીથી છુટકારો મળે છે. મિત્રો, થાઇરોઇડમાં કેવી રીતના ઉપયોગમાં આવે છે તેની માહિતી મેળવીએ તો કેસુડાની ડાળી અથવા તો તેના મૂળને ઘસીને થાઇરોઇડવાળી જગ્યાએ લેપ લગાવવાથી તેમાં ફાયદો થાય છે. મિત્રો, ત્યારબાદ એક વધુ પ્રયોગ જણાવીએ તો કેસુડાના ફૂલને સૂકવીને તેનો પાવડર બનાવવામાં આવે છે અને તે પાવડરને સ્નાન કરતી વખતે અથવા તો મોં ધોતી વખતે ઉપયોગ કરવામાં આવે તો ત્વચા પણ ખીલી ઉઠે છે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારનો ચામડીનો રોગ પણ થતો નથી. તો મિત્રો, આ રીતના આપણી આજુબાજુ અને વનવગડાની દરેક વનસ્પતિ આપણે કોઈને કોઈ રીતના તો ઉપયોગી છે જ, એટલે તેના ઉપયોગો અને તેના ફાયદા આપણે જાણવા જોઈએ અને બીજાને પણ જણાવવા જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે અમારો વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા ને આવા વીડિયો અમે અવારનવાર મૂકતા જ રહીએ છીએ, જેથી કરીને અમારા વિડીયોની બેલ આઇકન પ્રેસ કરવાથી નોટિફિકેશન પણ આપને ઝડપથી મળતી રહેશે અને મિત્રો, આપને જાણકારી આપણા સુધી પહોંચતી રહેશે. તો ફરીથી મળતા રહેશું મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.